સાબરકાંઠા જિલ્લાના patidar સમાજના 46 ગામના નવા વર્ષથી એટલે બેસતું વર્ષથી લાભ પાંચમ સુધી ઊંઝા જાય છે. દિવાળી વેકેશનમાં લોકો પ્રવાસ જતા હોય છે, ત્યારે તમામ ગામમાં વસતા patidar સમાજના લોકો એ ઊંઝા જતા હોય છે. જોકે હિંમતનગરના હિંમતપુર ગામના patidar સમાજ દ્વારા છેલ્લા 4 વર્ષથી ઊંઝા પગપાળા જાય છે. આ સમાજ ખેતી અને નોકરી પર નિર્ભર છે. નવા વર્ષમાં સારી રીતે ખેતી કરી શકે, સાથે રોજગાર ધંધા માટે સમાજના લોકો નવા વર્ષમાં unjha umiya માતાજીના મંદિરે દર્શન કરવા જાય છે. patidar સમાજના લોકો રથ લઈ વાજતે ગાજતે પગપાળા જાય છે. સમાજના લોકો ઊંઝા જઈને ભક્તિ કરતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે unjha umiya માતાજીના મંદિરે એક દિવસ રોકાણ કરીને લાભ પાંચમના દિવસે પોતાના રોજગાર ધંધા લાભ પાંચમના દિવસે શરૂ કરવામાં આવે છે.
જય ઉમિયા. મોડાસિયા કડવા patidar સમાજ દ્વારા તમામ દેશવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ. નવું વર્ષ સુખકારી, લાભદાયી અને આરોગ્યમય નીવડે એવી મા ઉમિયાની પ્રાર્થના. દર વર્ષની જેમ આ patidar સમાજ એ માના સાનિધ્યમાં જતો હોય છે. બેસતું વર્ષથી લાભ પાંચમ સુધી તમામ ગામોમાંથી આ સમાજ 46 ગામમાં વસેલો છે. તમામ ગામડાઓ પગપાળા સંઘ લઈ અને umiya mataji ઊંઝા મુકામે વાજતે ગાજતે માના દર્શન કરવા જતા હોય છે. આ સમાજ ખેતી ઉપર અને નોકરી ઉપર નિર્ભર છે. પોતાની ખેતી સારી રીતે કરી શકે અને આવનારું નવું વર્ષ સુખકારી નીવડે એ માટે માની આરાધના કરવા પોતાના ગામેથી માનો સંઘ અને રથડાઓ લઈ અને umiya mataji ઊંઝા સુધી એ પગપાળા જતા હોય છે. આ રીતે એકાદ દિવસ માના સાનિધ્યમાં વિતાવી માની અરજ કરી અને આ સમાજ પોતાની ખેતીની, નોકરીની, ધંધાની શરૂઆત કરતો હોય છે. મોડાસિયા કડવા patidar સમાજ, મંત્રી શ્રી કેસી પટેલ.
દિવાળી વેકેશનમાં લોકો ફરવા કાજી જોઈએ છે બહાર, અને અમે ઊંઝા પગપાળા સંઘ લઈને જઈએ છીએ. 4-5 વર્ષથી પગપાળા સંઘ લઈને જઈએ છીએ અને 100થી વધારે માણસો હોય છે. અને ત્યાં જઈને 5 દિવસ માતાજીને સ્થાને જઈએ અને પછી આવીને કામ ધંધો ચાલુ કરીએ છીએ, ખેતી, નોકરી, ધંધો વગેરે. પછી કામ ધંધો ચાલુ કરીએ છીએ. 100 દિવસથી, 100 દિવસે પહોંચવાનું. પટેલ કેયુર રાકેશભાઈ.
બોલો ઉમિયા માત કી જય. અમારે હિંમતપુર ગામમાંથી અમે 4 વર્ષથી પગપાળા સંઘ લઈને ઊંઝા ધામ અમારા કુળદેવી માતાના મંદિરે જઈએ છીએ. ત્યાં બધા લોકો પ્રવાસ જતા હોય છે, એ રીતે જતા હોય, પણ અમે અમારા ગામમાં ભક્તિમય ગામ છે, અમે લોકો ઊંઝા પગપાળા સંઘે જઈએ છીએ. માતાજીની ભક્તિ એટલી શ્રદ્ધા છે કે અમારા ગામના પેલા વર્ષે થોડાક ઓછા માણસો હતા, પણ આ વર્ષે ચોથું વર્ષ છે, ગામની 100થી વધારે સંખ્યા ચાલીને આવવા તૈયાર છે. માતાજીની નાના બાળકોથી લઈને વડીલો, વૃદ્ધ માતાઓ, બહેનો બધા પગપાળા સંઘે જાય છે અને માતાજીની શક્તિ અપરંપાર છે.
અમારા રજાના દિવસો પસાર કરીએ.
રજાવાળા દિવસો અમે અમારા માતાજીની ભક્તિમાં પ્રસાર કરીએ છીએ.
ત્યાં જઈ પછી તમે શું કાર્ય કરો છો?
ત્યાં જઈ અને અમે માતાજીને ધ્વજા ચડાવીએ છીએ, માતાજીની સેવા પૂજા કરીએ,
પછી અમે કામ ધંધો કરીએ છીએ.
પછી અમારો કામ ધંધો.